જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી channel Taste Tech and Talentમાં. જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આજથી શરૂ થાય છે શારદીય નવરાત્રિનો પ્રસંગ, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજે પ્રથમ દિવસે આપણે ઘટસ્થાપન કરીએ છીએ. આ શુભ કાર્યનો સમય સવારે છ નવથી આઠ છ સુધી અને અભિજીત મુહૂર્ત અગિયાર ઓગણપચાસથી બાર આડત્રીસ સુધી ઉત્તમ છે. ઘટસ્થાપન કરતી વખતે કુંડામાં સ્વચ્છ જળ, કળશ પર આમ્રપત્ર, નારિયેળ અને માતાજીની ચાંદલો ધરાવી પ્રાર્થના કરવી. તો આજે આપણે પૂજીએ છીએ પ્રથમ દિવસે માતા શૈલપુત્રીને, જેઓ પર્વતરાજ હિમાલયની પુત્રી છે. તેમનો આશીર્વાદ મળે તો જીવનમાં શાંતિ, ભક્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો ચાલો સૌ મળીને પ્રાર્થના કરીએ, હે માતા શૈલપુત્રી, અમને બુદ્ધિ, બળ અને ભક્તિ આપો. તો મિત્રો, અભિજીત મુહૂર્ત એ હિન્દુ પંચાંગમાં ખૂબ જ શુભ માનવામાં આવતો એક ખાસ સમય છે. અભિજીત મુહૂર્તનો અર્થ એ થાય છે કે જે જીતે તેઓ અજય સર્વોત્તમ, એટલે કે આ મુહૂર્ત એવો સમય છે જે સર્વ પ્રકારના કાર્યમાં સફળતા આપનાર માનવામાં આવે છે. દરરોજ મધ્યાહન સમયે દિવસના બરાબર મધ્યમાં આવતો સમય અભિજીત મુહૂર્ત કહેવાય છે. સામાન્ય રીતે સૂર્યોદયથી સૂર્યાસ્ત વચ્ચેનો સમય બે ભાગમાં વહેંચવામાં આવે છે. સૂર્યોદય પછીથી સૂર્યાસ્ત સુધીનો આખો દિવસ પંદર ભાગોમાં વહેંચવામાં આવે છે. તેમાં આઠમો ભાગ અથવા મધ્ય ભાગનો આશરે ચોવીસ મિનિટનો સમય એટલે અભિજીત મુહૂર્ત. જો સૂર્યોદય છ એએમ અને સૂર્યાસ્ત છ પીએમ હોય તો મધ્યાહન બાર પીએમ થશે. તો અગિયાર છત્રીસ એએમથી બાર ચોવીસ પીએમ સુધી અભિજીત મુહૂર્ત માનવામાં આવશે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો કોઈ શુભ કાર્ય કરવા માટે યોગ્ય મુહૂર્ત ન મળે તો અભિજીત મુહૂર્તમાં પણ કામ કરી શકાય છે. આજે આપણે નવરાત્રિના પ્રથમ દિવસની વ્રત કથા સાંભળશું. પ્રથમ દિવસ માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શૈલપુત્રીનો અર્થ થાય છે પર્વતરાજ હિમાલયની પુત્રી. તેમનું વાહન વાછરડો એટલે કે બળદ છે અને તેમના એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં કમળ ફૂલ છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે માતા શૈલપુત્રીને પહેલા જન્મમાં સતી તરીકે ઓળખવામાં આવતા. સતી એ પોતાના પતિ ભગવાન શિવનો અપમાન સહન ન કરી શકતા પોતાનું શરીર અગ્નિમાં સમર્પિત કરી દીધું. પછી તેઓ હિમાલયના ગૃહમાં જન્મ્યા અને શૈલપુત્રી તરીકે જાણીતા થયા. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી ભક્તનો અડગ શ્રદ્ધા અને અખૂટ શક્તિ પ્રાપ્ત થાય છે. તેમના આશીર્વાદથી જીવનમાં સ્થિરતા આવે છે અને તમામ વિઘ્નો દૂર થાય છે. તો ચાલો આપણે સૌ મળીને માતા શૈલપુત્રીની પ્રાર્થના કરીએ. માતા શૈલપુત્રી, અમને આશીર્વાદ આપો અને અમારા જીવનને સુખ શાંતિથી પરિપૂર્ણ કરો. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સફેદ રંગ ધારણ કરવાનો ખાસ મહત્ત્વ છે. સફેદ રંગ શાંતિ, પવિત્રતા અને સાદગીનું પ્રતીક છે. આ રંગ પહેરવાથી મનમાં એકદમ શાંત ઉર્જા અનુભવાય છે અને આપણી અંદરથી નકારાત્મક વિચારો દૂર થઈ જાય છે. નવરાત્રિમાં સફેદ રંગ ધારણ કરવાથી ભક્તોનું મન માતાની ભક્તિમાં એકાગ્ર બને છે. જે રીતે ચાંદનીનો પ્રકાશ શીતળતા આપે છે, એ જ રીતે સફેદ રંગ આપણા જીવનમાં શુદ્ધતા અને શાંતિનો પ્રકાશ લાવે છે. આ દિવસે સફેદ રંગના વસ્ત્રો પહેરીને માતા શૈલપુત્રીની પૂજા કરવાથી ભગવાન શિવ અને માતા શક્તિ બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, આપણે સૌ આજે સફેદ રંગ ધારણ કરી માતા શૈલપુત્રીની ભક્તિમાં લીન થઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. જય માતાજી.